મજા કરવાની છે અમદાવાદની અંદર. આમ આપણે બિપિનભાઈ આપણી બાજુ તમને ખબર છે હપાકરા, દુહાન, સંત એ બધી જમાવટ આપણે કરતા હોઈએ છીએ. એવું પણ અમદાવાદની અંદર એવા કલાકારો આપણા સમાજની અંદર એવા ઘણા બધા પડ્યા છે. અત્યારે નાની ઉંમરની અંદર બીજું મૂકી અને આમાં જે લાગ્યા છે ખરેખર ખૂબ જ આપણને ગમે એવી ગૌરવની વાત છે. પણ મેં હમણાં પણ જે વાત કરી કે પ્રિય બોલવું સજ્જનતા એમાં દાતારી સુરપંથ એતા અભ્યાસા ના મિલે તો બિના કૃપા ભગવંત. કાંઈક એની કૃપા થઈ જાય, કાંઈક ઉપરવાળાની દયા થઈ જાય, ત્યારે એમ કહેવાય કે આ વસ્તુ આવે છે. આજના બોટાદની અંદર આજ પણ એ વ્યક્તિને અમે તમે યાદ કરીએ છીએ બાપુ. નાનો એવડો માણા, નાના એવડા માણાને આપણે હજુ હુકામીને યાદ કરીએ છીએ કે એને કોઈ કામ લાગી ગયું છે, એના શબ્દો કંઈક એવા લખાઈ ગયા છે. એનો હજુ હમણાં જ દુહો કે શું સુખ દુઃખની સંસારમાં ઓલી ઘડિયું આવે ઘણી. હિંમતભાઈ, સુખ દુઃખની સંસારમાં ઓલી ઘડિયું આવે ઘણી, પણ લીએ કોઈ લણી ઓલી પરમારથની પાલિયા. બોટાદનો એક કવિ પાલ કરીને બાપુ, નાનો માણા હાવ કવિ પાલ, અને એનો દુહો બાપુ, સુખ દુઃખની સંસારમાં ઘડિયું આવે ઘણી, પણ લીએ કોક લણી ઓલી પરમારથની પાલિયા. અને એનીથી આગળ કે બાપુ તમે મારું રાખતા હોય, ભાઈ બિપિનભાઈ હોય મારું રાખતા હોય તો મારે એનું રાખવું પડે. આજે મેં રાજુભાઈને ફોન કર્યો કે રાજુભાઈ આ કામ છે, રાજુભાઈ મારું કામ કાઢી નાખે, પછી 15 દી પછી પાછો ફોન કરું, 15 દી પછી પાછો ફોન કરું. એવું અત્યારે બહુ હાલે છે. અત્યારે એવો ઉપયોગ બહુ થાય છે, કોઈક રાખતા હોય ને બાપુ એને. કવિ પાલે તે દી લખ્યું હતું કે મીઠા ઝાડના મૂળિયા એને ખોદીને ન ખવાય. એ વખતે એને દુહો લખ્યો હતો, મીઠા ઝાડના મૂળિયા એને ખોદીને ન ખવાય, એનું જતન કરીને જીવાય તો નવા ફળ પાકે પાલિયા. ભલા માણા મીઠા ઝાડના મૂળિયા એને ખોદીને ન ખવાય, એનું જતન કરીને જીવાય તો નવા ફળ પાકે પાલિયા. એનું જો જતન કરાય કે આ માણસ મારું રાખે, મારે એનું 10 ગણું રાખવું પડે, તો એનું જતન કરીએ ને તો એમાં નવા ફળ પાકે, બીજાના કામ થાય. આ વસ્તુ છે. આજ પણ આ બેનો બેઠા છે બાપુ, જાહેરમાં કહેવાનું મન થાય. કોઈ ભજન હોય, કોઈ ગીત હોય, કોઈ દુહો હોય, અમુક વસ્તુ ના સમજાય, ભજન જ નથી સમજાના બેન અત્યારે કોઈ. બાપુ ધરતીમાંથી એક પાણો ઊંચો કરો એટલે એક ઇતિહાસ મળે. આ ગુજરાતની ધરતીનો એક પાણો ઊંચો કરો એટલે એક ઇતિહાસ જોવા મળે. આપણી ધરતીમાં તમે 5 કિલોમીટર હાલો એટલે એક સંતની ઝૂંપડી જોવા મળે. અને આ ધરતીની અંદર બાપુ આ દેશનો જોગીડો, આ દેશનો સાધુડો સાહેબ અહીંથી એક ભજન ગાવાનું ચાલુ કરે, એક ભજનની એક કડી, એક ભજનના એક શબ્દની પાછળ એક ઇતિહાસ છે. એની જ્યારે વિખરી કરવા બેહીએ ત્યારે ભોજન કોણ વિખરી કરીને? આપણી તો તેવડ છે ને. પણ એ વસ્તુ ક્યારે મળે? કોઈક સમરથ સંત મળી જાય, કોઈ સમરથ સાધુ મળી જાય, અને એને આપણે કહેતા હોય બાપુ આનું શું થાય? આખા શરીર સિવાય કોઈ ભજન નથી બાપુ. આજ સુધીના જેટલા ભજનો આવે છે આ કાયામાંથી, જેમ કહેવાય કે ભજનોને કાયામાં જ આવડી છે કે બધું આમાં છે, તાર બાર ફાફા મારવાની જરૂર નથી. ઘટમાં છે ઘડિયાળ, તમે કાંડે બાંધીને કા ફરો પરમારથ કે પાલિયા, તમે ઘટ ભીતર તો જોયા કરો સાહેબ, ફાફા ક્યાં મારે છે? બધું આમાં છે સાહેબ. તમે તમારા રામને ગોતો છો, તમે તમારા અલગ ધણીને ક્યાં ગોતવાનું છે? આની માલપા બેઠો છો, તું એકવાર ગોતી. બાપુ પલટી મારવી પડશે, મેળ નહીં આવે. દરિયામાં માછલી રે, પણ માછલી પાણીમાં રહે ને, હવે જે પાણીમાં રહેતી હોય ને પાણી પીવું પડે, પીવું તો પડે, પણ હિંમતભાઈ એને પલટી મારવી પડે. માછલી પલટી ન મારે તો એ પાણી ન પીએ. કે રેવીસી ભજનમાં, રેવીસી સાધુ સંતોની હારે સાંભળીએ છીએ રોજ ભજન, રોજ ભજન કાને સંભળાય છે, સમજાતા નથી. આને સમજવા છે ને તો આ સંતો ભેળો થોડીક પલટી મારવી પડે સાહેબ. બાકી ભજન મને તમને સમજાય નહીં, આમાં પલટી મારીએ તો ભજનની ખબર પડે. બાકી આ ભજન સમજવા કઈ હેલ વાત થોડી છે સાહેબ. હા, ઈ ભજનો સાહેબ મારી તમારી વચ્ચેથી શું મારા તમારા સદગુરુની તાકાત હશે સાહેબ. એક પણ ચોપડી ભણ્યા ન હોય 350 ભજન ગવાઈ જાય એક જ હારે. એક પણ ચોપડી ભણ્યા ન હોય 350 ભજનોની એમ કહેવાય કે કેહરડીની માલિપા એમ કહેવાય કે બરણાટી બોલી જાય સાહેબ. અભણ વ્યક્તિ સાહેબ ભજન ગાતો હોય, આંખો બંધ કરી સાહેબ ભજન પૂરું ન થાય. કેવડી તાકાત ભજનની, વિચાર તો કરો. સમાજમાંથી વાત નીકળે બાપુ, હામે હામે બે બેનું વાત કરતા હોય, ગંગા સતી પાનબાઈ વાત કરે, આમ હામે બેઠા હોય, અને એમાં ગંગા સતી કહે છે પાનબાઈ ને વાતમાંથી વાતો કરે છે, બે બેનપણીઓ બે બેનું વાતો કરે છે, અને એમાંથી વાતમાંથી વાત નીકળે છે, અને એમાં એમ કહે છે કે બીજ કે જબુ કે મોતી પરોવી લે પાનબાઈ, વીજળીના ચમકારે હવે મોતી પરોવી લે પાનબાઈ. ઈ સમયનું ભજન. અત્યારે બાપુ અમેરિકાની અંદર રહેવા વાળી ટૂંકા વાળ વાળી ગોરી છોકરી ગાતી હોય, હાથમાં કરતાલ, અને અમેરિકાના ભૂરિયા સાંભળતા હોય. આ ઈ અમારા ભજનની તાકાત છે સાહેબ. આ ઈ ભજન હમણાં અહીંયા પહોંચ્યું છે. આપણે મોબાઈલમાં ક્યારેક રીલ્સ જો, વીજળીના ચમકારે મોતીડા પરોવી લે, કેવડી મોટી ભજનની તાકાત સાહેબ. પુષ્પા ઝુકેગા નહીં માં 200 કરોડ નાખ્યા, તમારો બાપા ભજનમાં રૂપિયો નથી નાખ્યા, હજુ હાલે છે. ભજનની તાકાત મોટી કે નહીં? ભજન આગળ કઈ આગળ સાહેબ. આ અમારું સાચું હોનું છે, આ કોઈ દી ડગે નહીં સાહેબ. અમે જાહેરમાં કહીએ છીએ. અને ત્યારે અમારા ધ્રુમલને વિનંતી કરીએ, આવે એને જે મજા આવે એ આપની સમક્ષ અહીંયા રજૂ કરે. ભાઈ ધ્રુમલ.
દેવી મારી સમરૂ તને સદાય. આ જગતમાં કોણ છે મારું? અરે તને વંદુ વારંવાર. હા, આવા રામદેવ પીરના આંગણે બેઠા હોય કે રામદેવ પીરની તાકાત તો જોવો કે રામદેવ પીરનો ઘોડો એક લગામ ઊંચી કરીને બેઠો છે કે મારો દીકરો મને હાથ કરે અને એનો શબ્દ રેચક ન થાય ને એની પહેલા હું આવી જાઉં તો મને રામદેવ પીર નો કહેવાય. રેચક એટલે કે મારો છોકરો મને હાથ કરે એનો શબ્દ પૂરો ન થાય ને એની પહેલા એનો ઉભો રહો એટલે રામદેવ પીર કહેવાય. અને એ જ સમયમાં મારે એક વાત માંડવી. આમ તો મારો વિષય આમ ભજનનો છે નહીં, પણ જે મને ગમે એ સાહિત્ય તમને થોડું સંભળાવું કે તમને ગામના પાદરમાંથી જાતા હો કે ગામના પાદરમાંથી જતા હો રસ્તા વચ્ચે કોઈ પાળીઓ જોઈ જાઓ તો એને એકવાર દૂરથી નમસ્કાર જરૂરથી કરજો. કારણ કે એવું તો છે નહીં કે એને પાંચ માણાને પાણી પીવડાવે મૃત્યુ પામ્યો ત્યારે એનો પાળીઓ બિહાડવામાં આવ્યો કે ના ના, જ્યારે ધીંગાણાનો ઢોલ વાગ્યો હતો ને તેથી આમ સામે તલવાર લઈને ગયો હતો ત્યારે પાળીઓ ખોદાણો. અને એવી જ રીતે અમારે એક કવિ ગામના પાદરમાંથી નીકળે છે અને રસ્તા વચ્ચે એક પાળીઓ જુએ છે અને પાળિયાને જોઈને એક બે મિનિટ તો નિરીક્ષણ કરવા લાગે છે, નિરીક્ષણ કરવા લાગે છે અને એક બે મિનિટ પછી પાળિયાને પૂછે કે આજ પૂછું તને પાળિયા રે, તારા દલડા કેરી વાત રે, તારા મનડા કેરી વાત, ભૂમિમાં તું કેમ ખોડાણો, સિંદૂરથી તું કેમ રંગાણો, ભૂમિમાં તું કેમ ખોડાણો, સિંદૂરથી તું કેમ રંગાણો. હા, અને તેદીના સમયમાં બાપ કહેવાય કે પાડ્યો જવાબ આપ્યો તો કે એ કવિ, કે મારા ગામની માથે જેદી ધીંગાણાનો ઢોલ વાગ્યો તો ગાયોને બેનો દીકરીઓને વારી જતા હતા. ધીંગાણાનો ઢોલ વાગ્યો હોય ને જેથી હું ઘરમાં ખૂણામાં ખૂણા ખાપસામાં છુપાઈ જાઉં મારી જને તાનો ધાવણ લાજે. તે સમયમાં હું કેવી રીતે આવ્યો તો વાર ચડી મારા ગામની માથે ને ભૂપિયો વાગ્યો ઢોલ રે, કવિ ભૂપિયો વાગ્યો ઢોલ.
ખાંડાના ખેલ ખેલાણા તે દી અમે આઈ રંગાણા, ખાંડાના ખેલ ખેલાણા તે દી અમે આઈ રંગાણા. જાજુ રે મને રે પૂછ મારે કવિ કરવા દે વિશ્રામ રે, મને કરવા દે વિશ્રામ. જાજુ રે મને રે પૂછ મારે કવિ કરવા દે વિશ્રામ રે, મને કરવા દે વિશ્રામ. સેતીના સિંદૂર ભુહાણા તે દી અમે આઈ રંગાણા, સેતીના સિંદૂર ભુહાણા તે દી અમે આઈ રંગાણા. સાવ સુવાળો એ નથી આયરા તો ભારતે કાયર દેવ રે, બાપુ ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ કીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ કીધા છે. અને એ સુરવીર જ્યારે યુદ્ધમાં ઉતરે, સુરવીર જ્યારે યુદ્ધમાં ઉતરે ને તેથી વર્ણન કેવું આવે કે કરધારી તલવારમ કમર કટારમ ધનપુર ધારમ ટંકારમ, કરતા તલવારમ કમર કટારમ ધનપુર ધારમ ટંકારમ બંદૂક પારમ મારમ મારમ હાથારમ હોકારમ નરક કટારમ કરત પુકારમ મુખ ચરણ રામથી વિતવારણવાનું રણ ચડવાનું આ મર્દોનું કામ નથી ભાઈ, આ મર્દોનું કામ નથી.
અને જેથી યુદ્ધમાં જેથી ધીંગાણાનો ઢોલ વાગે ને તેથી એનું વર્ણન ચરણી સાહિત્યમાં કરવું હોય, કેવું ધીંગાણાનો ઢોલ વાગે કે હાથ તોડીયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં ટીયા હાક હાક જોને છૂટા થઈ કાળે જ્યારે વછોડા પેનાવી જાણે ફૂટાયા સમાન કેતા ફૂટે જમેતા જડ ફાડ દેખ વાડા પેલે કાડ વેરે તગે પાંડા વાડા રંગ તાડા પૂરી અન ફોકેડા ઉછેડા વાય વાદળાના નોર પડે પડે તારી બંદૂકારી વાય રણતર કે કરે જડકી કરી ઠણકી પાખરા કરી રણકી ઝારખંડ નંદ ઉઠિયા જોદારી અને રણકી સિંધ વારક ઠણકી ઉઠિયા રોક ડણકી મામલે સુરે કર માર માર હનુમત દમ તણે લંકા ડરે જેમ દાહ વેરી હુદા વાળા કાળ તોડી અભિષેક જોને કંદ દીએ ગામડાને લૂંટવાને પડે તારા મારી દમ રોડી વાડે કર્યા એક મેં હાથ તોડીએ પાંજરા વાળા હાકડે તું બાગ છૂટે બાગ બોલી ગામડા માટી હાક બાગ જોને છૂટા સી કાઢ તારે વછોડા પેનાવી જાણે ફૂટાયા સમાન કેતા ફૂટે જમે તાર જાડા ફાડ તે વાળા પેલે કાઢ વેરી તે પાંડા વાળા રંગે તાડા પૂરી એના ફોગેડા ઉછળા વાય વાદળાના નોર પડે પડે તારી બંદૂકારી વાગે રણતોર કે કરે જાડ કે કરે ઠાણકી પાખરા કરી રાણકી ઝારખંડ તો ઉઠિયા દાદા રણકી સિદ્ધ વાર રણકી ઉઠિયા રોકા રણકી મામલે સુરે કર મારમાં. અને જ્યારથી આ ડાયરામાં મને ઇન્ટરેસ્ટ લાગ્યો ને ત્યારથી મને ઓલી વસ્તુથી તો બહુ નફરત હો. પોતાના ફોટા ચડાવે અને એમાં ગીત ચડાવે. સિંહ તો સિંહ કહેવાય, સિંહ કોણે કહેવાય? ઓલો ગાંડી ગીરની માલિપા સિંહમાં સામે આવતો હોય અને ઓલા બધા ધ્રુસકી ઉઠે ને એની સિંહ કહેવાય. હવે ભાઈ તું આવતો હોય ને તારા ભાઈબંધો કે લાય બીડી લાય સિગરેટ કે એને સિંહ થોડી કહેવાય. પણ સિંહ કોણે કહેવાય? ઓલો ગાંડી ગીરની માલિપા આમ સિંહ આમ આવતો હોય પંજા નાખતો આવે છે ડાલો માથું કાઢે જ્યારે ડડાડો હાલ્યો દેતા ડુંગરા ટણકી જાણે હાલીએ મોંગરા ઝુંડ પાડીયા પુતીરા માટે લઈ ગઈ કે તારા કેટા કરે ના બડ જાણે નસા મોટો જાણે જાડે કરો તો હુકાડ કે તો ફાડો કે રાડ કે તો ફૂટો જાણે કાઢ ચૂકે નહીં એ તો કોઈ દી ચાંદ્યો શિકાર તને લાતાડ્યો હોય તો કોઈ દી થાય ના ખાય. પંજા નાખતો આવે છે ડાલો માથું કાઢે ત્યારે ડડાડો હાલ્યો દેતા ડુંગરા ટણકી જાણે હાલીએ મોંગરા ઝુંડ પાડીયા પુતીરા માટે લઈ ગઈ કે તારા માટે બડા જાણે નસા મોટો જાણે કાઢું તો હુંકાર તો પાડ વિકરાળી, એ તો હું તો જાણે કર ચૂકે નહીં, એ તો કોઈ દી ચાંદ શિકાર ને લાદાડે હોય તો કોઈ દી કાંઈ નહીં કર. સિંહ આને કહેવાય. આમાં સામે આવતો હોય તો બધા ધ્રુસકી ઉઠે. અને અત્યારે જન્માષ્ટમી આવે છે એટલે કાનુડાને યાદ કરે. કાળો જુગનો કનૈયો વડે દિલ જીતનારો હવને વાલો લાગે પરણે પ્રેમનો પર્યાય એના મનમાં હું વાલે ભાઈ કોઈના પણ જાણે પણ એ તો જાણે બધાના દલડાની વાત. કાળો જુગનો કનૈયો વડે દિલ જીતનારો હવને વાલો લાગે પરણે પ્રેમનો પર્યાય એના મનમાં હું વાલે ભાઈ કોઈના પણ જાણે પણ એ તો જાણે બધાના દલડાની વાત. ધાર્યું એના મનનો એ કળતો કરાવતો ને સામ દામ દંડ ભેદ કોઈ પણ ઉપાય પ્રેમમાં પડવું એના માટે એક રમત છે, પછી ભલે દિલના કટકા થઈ જાય. નટ ખટા નંદ રાયો જાણે નંદજીનો રાયો, મને પ્રાણથી પ્યારો મને લાગે બહુ વાલો, જીવાને જીવાડે મને પ્રેમથી નચાવે. બસ એના સુરો મત જેવા બધાને નચાવે, હસતો હસાવતો ને ગીત ગવડાવતો મારો કાનુડો તો સદાય મરેલો. અને અત્યારના ગીતોમાં બહુ અત્યારના બોલિવૂડના ગીતોમાં તો મને તો કઈ સંસ્કૃતિ જ નથી દેખાતી. તુજકો લગાઉંગી મેં ખીચ કે ગોવા વાલે બીચ પે, શું સંસ્કૃતિ છે? અમારે તો લોકગીતમાં તો ભરીને ભરીને સંસ્કૃતિ છે. અમારે તો સૌરાષ્ટ્રની માલિકા ક્યાં લોકગીત લખાય? આમાં તો હાલરડામાં સંસ્કાર છે. એમ નામ થોડી કીધું કે જે આપમાં ઉગેલ ચાંદનો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ, બાલુડાને માથે હિંચોળે ધડધડ ડુંગરા બોલે, બાલુડાને માથે હિંચોળે ધડધડ ડુંગરા બોલે. અમારા સૌરાષ્ટ્રની માલિકા હાલરડામાં સંસ્કાર છે. બાકી અમારા હાલરડા એવા નથી કે ભાઈ મારો ડાયન પાટલે બેસીને આવ્યો. અમારા લોકગીતોમાં કેવી મજા. સવા શેરનો મારું દાંતર ડોલો, ગડું લાલીએ ગુલાલ મોજા મોજા વાલમ જીલોલ, હવે નહીં જાવ ભીડ વાડ વારે લોલ, હે જીરે હવે નહીં જાવ ભીડ વાડ વારે લોલ.
નટવર નાનો રે કાનુડો રમે મારી કેડમાં, નટવર નાનો રે કાનુડો રમે મારી કેડમાં. હા, અમારી આ કોરોના જેવો એક રોગ નીકળ્યો તો મરકી, અને એમાં 13-14 વર્ષની દીકરી આમ ગામના પાદરમાંથી મરકી રોગથી બચવા જતી હતી. અને હરખની વાત છે કે 2 મિનિટમાં રાજેન્દ્ર બાપુ આવે છે, એટલે આપણે ભજન સત્સંગ ચાલુ રાખીએ. કે હરખની વાત એ છે કે દીકરી ગામના પાદરેથી મરકી રોગથી નીકળવા ગામના પાદરેથી નીકળતી હતી ને એને રસ્તા વચ્ચે એક ડોશીનો રડવાનો અવાજ આવ્યો અને એક છોકરો રડતો હતો અને ઘરમાં ગઈ એટલે 13-14 વર્ષની દીકરીએ કીધું કે હે માં, આ છોકરાની માં ક્યાં છે? તો કે બેટા, મરકી રોગમાં બધાય મરી ગયા છે ને હવે હું એકલી જીવતી રહીશું ને હુંય મરણ પથારીએ પડીશું. હા, વિચાર તો કરો, 13-14 વર્ષની દીકરી બોલી. હા, અત્યારે તો માનવતા ખબર નહીં ક્યાં ગઈ. હા, અત્યારે તો કોઈ રોતું હોય બીજા હસતા હોય, હી હી કેવું હશે રોવે. હા, અને એવી જ રીતે જ્યારે ડોશીનો જીવ નથી જાતો એટલે ડોશી કહે છે કે માડી તમે ટેન્શન ના લો, એ છોકરાને હું થોડો હાચવીશ, પણ તે હજી મારો જીવ નથી જાતો. ડોશી એવું કહે છે તો કે કા કે મારું એવું સપનું હતું કે આ જે છોકરો રડે છે ને, છોકરો જે ઘોડિયામાં રડે છે ને, મારી એની વહુ જોતી જ આવી હતી. હા, એને વહુ જોતી જ આવી હતી. એટલે 13-14 વર્ષની છોકરી બોલી હતી કે ડોશી, હવે તમે તમારા જીવને સદગતિ કરો, હું તમારા છોકરા જોડે પરણીશ, હું તમારા છોકરા જોડે પરણીશ, એને મોટો કરીશ. હા, આ 13-14 વર્ષની છોકરી બોલી હતી. અને અત્યારની 13-14 વર્ષની છોકરી I have a boyfriend, ક્યાં શું કરવાનું? અને તેદીના સમયમાં બાપ જેથી કહેવાય કે છોકરી 13-14 વર્ષની છોકરી જ્યારે દીકરાને લઈ જતી હતી ને કોક નવ જુવાનિયા એને લાલચ આપતા હતા, કેવી કયો તો ગોરી રે કે તમને ચીતલની ચૂંદડી લઈ આલી દઉં, અરે કયો તો ગોરી ચીતલની ચૂંદડી લઈ આલી દઉં, ચૂંદડીનો વર રે કાનુડો રમે મારી કેડમાં નટવર નાનો રે, કાનુડો રમે મારી કેડમાં. આબમાં ઝીણી ઝીણી જબુકે છે વીજળી રે, કે આબમાં ઝીણી ઝીણી જબુકે છે વીજળી રે, ઝીણા ઝીણા ઝરમર વરહે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં નોકરી રે તમને, નહીં રે જવા દઉં તો ચાકડી રે. તમને વાલી વાલી સરકારોની નોકરી રે, તમને વાલી વાલી સરકારોની નોકરી રે, પણ અમને વાલો રે તમારો જીવ રે ગુલાબી, નહીં રે જવા દઉં નોકરી રે તમને, નહીં રે જવા દઉં તો નોકરી રે તમને, નહીં રે જવા દઉં તો ચાકડી રે. રે વંચાણી પટે પુરાણી ત્રોડ વિનાણી કિન્યાણી હે કામ કનાડી અતર ગાને જયસુર રાણી જગજાણી. ભાગે બ્રહ્માણી કુમન ભાડી અવિરણ વાડી ઉગણ દાનવ રાયના એસી મોમાં નેસી ચાળક નેસી ચામુંડા. કર રૂપ કરારમ રાગ નટાડમ રક્તા બાળમ વિકરાળમ ડક ડાક ડમાળમ કોપ પ્રમાણમ. કર રૂપ કરારમ રાગ નટાડમ રક્તા બાળમ વિકરાળમ ડક ડાક ડમાળમ કોપ પ્રમાણમ રક્તા બાળમ વિસ્તારમ થલકે લલકારમ જોગ બજાડમ ત્રોડમ રાડમ તંતોંડા. તરકે તરકંડા.
અસુરની કંડા ભય ભય કુંડા ચામુંડા મારી ભય ભય કુંડા ચામુંડા મારી ભય ભય કુંડા ચામુંડા મારી ભય ભય કુંડા ચામુંડા. જે બી કાંઈ જે બોલવામાં જે કાંઈ ભૂલચૂક થઈ હોય માફ કરજો, કારણ કે આ ચારણી સાહિત્ય છે, આને બોલવું એટલું કાંઈ આસાન નથી. આના શબ્દો જેવા કાઠા હોય અને એ જે છપાકરું એને તો એક ધારું ગાવાનું હોય. આ ભજનમાં તો એક કડી ગાય પાછળ ટીપ આપી, હવે છપાકરામાં તો એક ધારું ઉડવા જ માંડવાનું, એટલે થોડી શબ્દની અવરો જવરો થઈ જાય. મારી માટે તો હરખની વાત કહેવાય કે જ્યારે હું ગાતા નતો શીખ્યો, હજી મને એક ભજન આવડતું હતું ને અમારી બાજુમાં જ્યારે ભજનનો પ્રોગ્રામ હતો ત્યારે પહેલી વાર આ ભાઈ સાથે મેં પ્રોગ્રામ કર્યો હતો. આ ભાઈ સાથે મેં પહેલી વાર ગાયું હતું, ત્યારથી હું આટલો થોડું થોડું પગથિયા ચડું છું. આ તો વસ્તુ એવી છે કે ગમે તેટલું શીખવું ઓછું જ પડે. એટલે.